અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. આ બેનને આજે એક્યુપ્રેશર પોઈન્ટનો પહેલો દિવસ છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મનીષાબેન.
ગામ?
મોરબી.
હવે તમને શું તકલીફ હતી?
કેળ દુખતી હતી, કમર.
કેટલા સમયથી દુખતી હતી?
દસક વર્ષ થયા દુખતી.
દસક વર્ષથી દુખતી હતી.
હા.
અને આજે આપણે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટ કર્યા, તમને કેટલો ફાયદો?
હા, હાવ મટી ગઈ.
હાવ મટી ગઈ કમ્પ્લીટ.
હા.
અત્યારે ઉભડક પૈકી એમનેમ આધાર વગર બેઠા ને ઊભા થયા, કાંઈ પ્રોબ્લેમ?
હા. ના, રેડી.
રેડી? બીજાને શું કહેવા માગો, આ કરાય કે?
હા, કરાય.
હે, તમને મટી ગઈ એટલે તમે કહો.
હા. હા.
તમને આ કેટલા સમયથી તકલીફ હતી અને અત્યારે આપણે મિનિટ પાંચ થઈ ને એક્યુપ્રેશર પોઈન્ટ કર્યા.
હા.
હવે તમે હમણાં બેઠા તેમ બેહો ને ઊભા થાવ. આવી રીતે તમે કાંઈ બેસી શકતા કે ઊભા થઈ શકતા નહીં ને અત્યારે રેડી કમ્પ્લીટ.
ના. હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.